નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વડોદરા મહાનગરપાલિકા ભરતી 2025 આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો પગારની, તો પગાર એમાં રૂપિયા 49,600થી તમને શરૂઆતથી મળવાપાત્ર રહેશે. જેમાં પોસ્ટ કઈ રહેવાની છે તો એડિશનલ આસિસ્ટન્ટની પોસ્ટ રહેવાની છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 21/3/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં અરજી ફી, શૈક્ષણિક લાયકાત જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં vmc recruitment 2025માં વડોદરા મહાનગરપાલિકા ભરતીમાં નોકરી શોધી રહેલા વડોદરામાં રહેતા ઉમેદવારો માટે ઘર આંગણે જ કાયમી નોકરીની સુવર્ણ તક આવી ગઈ છે. જેમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ પોસ્ટ ઉપર ભરતી બહાર પાડી છે, જે અંતર્ગત એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર પોસ્ટની કુલ 33 જગ્યાઓ ભરવાની છે. આ જગ્યાઓ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે સંસ્થાએ લાયક અને રસ ધરાવતા ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. જેમાં વડોદરા મહાનગરપાલિકા ભરતી અંતર્ગત એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરના પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી પ્રક્રિયા, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની સંપૂર્ણ માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં સંસ્થા કઈ રહેવાની છે તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ કઈ છે તો એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરની પોસ્ટ રહેવાની છે. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો 33 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં વયમર્યાદાની વાત કરીએ તો 35 વર્ષથી વધુ ન હોવા જોઈએ તો તમે અરજી કરી શકો છો. જેમાં વધુ વાત કરીએ તો એપ્લિકેશન મોડ, તો આમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 21/3/2025 લગી તમે અરજી કરી શકો છો. ક્યાં અરજી કરવી તો ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ કેટેગરી વાઇઝ જગ્યાઓની વાત કરીએ તો બિન અનામતની 13 જગ્યાઓ, પછી 4 જગ્યાઓ, 8 જગ્યાઓ, અનુસૂચિત જાતિની 4 જગ્યાઓ, એ પ્રમાણે કુલ 33 જગ્યાઓ ઉપર ભરતી થશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો કેટેગરી વાઇઝ ફીની વાત કરીએ તો બિન અનામત કક્ષાના ઉમેદવારો માટે 400 રૂપિયા ફી રાખેલી છે, જ્યારે અનામત કક્ષાના ઉમેદવારો માટે 200 રૂપિયા ફી રાખવામાં આવેલી છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે તો આ ભરતી માટે અરજી કરનાર ઉમેદવારની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારે સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા એટલે કે ફર્સ્ટ ક્લાસ સાથે કરેલું હોવું જોઈએ અથવા બીઈ સિવિલ 50% કે તેનાથી ઉપર કરેલું હોવું જોઈએ. અનુભવી ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે.
ત્યારબાદ આમાં વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતી માટે અરજી કરનાર ઉમેદવારની ઉંમર 35 વર્ષથી વધારે ન હોવી જોઈએ, જેમાં અનામત વર્ગના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. જેમાં ઉમેદવારની ઉંમર ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. ત્યારબાદ આમાં પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ 3 વર્ષ માટે રૂપિયા 49,600 પ્રતિ માસ ફિક્સ પગાર તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ કામગીરી સંતોષકારક રીતે પૂર્ણ કર્યાથી નિયત પગાર ધોરણ 7મા પગાર પંચ મુજબ લેવલ 7 પે મેટ્રિક રૂપિયા 39,900થી રૂપિયા 1,26,600 લગી તમને નિયમો અનુસાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જોઈએ તો અરજી કેવી રીતે કરવી? તો અરજી કરવા માટે ઉમેદવારોએ વડોદરા મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે એના પર જવાનું છે. અહીં ઓનલાઈન રિક્રુટમેન્ટ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે, જ્યાં વિવિધ ભરતી અંગે તમને માહિતી દેખાશે. ઉમેદવારે જે પોસ્ટ માટે અરજી કરવાની છે તે પોસ્ટની સામે એપ્લાય ઓનલાઈન બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં અરજી ફોર્મ ખુલશે, જેમાં માગેલી માહિતી તમારે ધ્યાનપૂર્વક ભરવાની રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરવું અને સબમિટ કરેલા ફોર્મની તમારે પ્રિન્ટ આઉટ તમારે ચોક્કસ કાઢી લેવાની રહેશે. બીજી વાત કે આનું જે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ પણ વિડીયોની નીચે આપી દીધેલું છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનું છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.